શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજના પાવનકારી સાનિધ્યમાં પંચદિનોત્સવ દબદબાભેર ઉજવવામાં આવ્યો હતો. આ પાટોત્સવમાં સંતો ભક્તોએ વિવિધ પકવાન, ફરસાણ, લીલા મેવા, ફ્રૂટ, ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોસ્યનો ભવ્ય અન્નકૂટની સુંદર કલાત્મક મનોરમ્ય ગોઠવણીથી સજાવટ કરી હતી. ત્યારબાદ નિરાજન આરતી શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજના આશીર્વાદનું દર્શન શ્રવણ કર્યું હતું. શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પિસ્તાલીસમાં પીઠાર્પણ ઉત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હજારો શ્રોતાઓ પર આશીર્વાદની હેલી વહાવતા પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું કે અક્ષરધામ તુલ્ય ભવ્ય અને દિવ્ય ગગનચુંબી શિખરબદ્ધ મંદિરનું સર્જન ગુરુદેવ જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા અને વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે કરી આપ્યું છે. શ્રી ઘનશ્યામ મહારાજે અભિષેક કરેલા પંચામૃતનો પ્રસાદ જે કોઈ લેશે એ બધાનું જીવનનું આલોકનું શ્રી ઘનશ્યામ મહારાજ સારું કરશે. આ મહોત્સવમાં શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ, શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની પારાયણ, રક્ત મહાદાન પૂજનીય સંતો અને હરિભક્તોએ કર્યું હતું તથા બસો સાડત્રીસ યુનિટ રક્તદાન વગેરે પંચદિનોત્સવ અધ્યાત્મસભર કાર્યક્રમોમાં દેશ વિદેશના હજારો ભક્તોએ દર્શન અને શ્રવણનો દિવ્ય લાભ લીધો હતો.
આજે પવિત્રતમ ફાલ્ગુન માસ સુધી તૃતીયાના દિવસે આજે તીર્થોત્તમ ધામ મણિનગર ધામ તે મધ્યે ગુરુદેવ મુક્ત જીવનદાસજી સ્વામી બાપાએ જે અવતાર શ્રી સ્વામિનારાયણ ભગવાને પ્રસ્થાપિત કર્યા તેને આજે સંપૂર્ણ એંસી વર્ષ થઈ રહ્યા છે. એ પાંચ દિવસનો મહોત્સવ મનાયો હતો. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય છઠ્ઠા જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં દેશ વિદેશના અનેક ભક્તો, ભાવિક ભક્તો આવ્યા અને ભગવાનથી પ્રેમથી પૂજન અર્ચન કર્યું. પંચાબ પંચામૃતથી અભિષેક કરવામાં આવ્યો અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી કે ભારત અત્ર તત્ર સર્વત્ર વિજયી ભવ. ભારત અમારો ભારત ભાગ્યતર દેશ છે, એ ભારતનું ભાગ્યશાળી સદાય ચમકતું રહે. અસ્તુ, જય સ્વામિનારાયણ.